ગુજરાત એડમિશન કોમન સર્વિસ થકી વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓને લઈને આજે તાપી જિલ્લાના વ્યારા ખાતે જિલ્લા કલેક્ટરને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આવેદનપત્ર પાઠવ્યું હતું.
ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાતની વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ મેળવવા હેતુ ગુજરાત એડમિશન કોમન સર્વિસનો પ્રારંભ કરવામાં આવ્યો છે, પરંતુ આ પોર્ટલ વિદ્યાર્થીઓ માટે વધુ સમસ્યાવાર પુરવાર થયું હોવાના આક્ષેપો થતા રહ્યા છે. જીકેએસ પોર્ટલ થકી વિદ્યાર્થીઓને પડતી સમસ્યાના નિવારણ અર્થે આજે રાજ્યભરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મંત્રી ઋષિકેશ પટેલને ઉદ્દેશીને જિલ્લા કલેક્ટર મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાપી જિલ્લામાં પણ આ જ પ્રકારનું દ્રશ્ય જોવા મળ્યું હતું, જ્યાં એબીવીપી દ્વારા ગુજરાત સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું અને આગામી અડતાલીસ કલાકમાં તેનો ઉકેલ ન આવે તો રાજ્યભરમાં એબીવીપી દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે તેવી ચીમકી એબીવીપીના આગેવાનોએ આપી હતી.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વ્યારાની અંદર તાપી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેની અંદર વિદ્યાર્થી પરિષદે માંગણી કરી છે કે સરકાર દ્વારા જે જીકાસ પોર્ટલની શરૂઆત કરવામાં આવી છે, જે વિદ્યાર્થીઓ બારમું ધોરણ પાસ કર્યું છે અને જે લોકો કોલેજમાં પ્રવેશ લેવાના છે, એ વિદ્યાર્થીઓ માટે ગુજરાત કોમન એડમિશન સર્વિસ કરીને જીકાસ કરીને સરકારે પોર્ટલ સ્ટાર્ટ કરેલું છે, જેની અંદર કેટલીક ખામીઓ છે, જે ખામીઓના કારણે વિદ્યાર્થીઓને એડમિશન લેવામાં ખૂબ જ સમસ્યા ઊભી થઈ રહી છે. જે ગામડાના વિદ્યાર્થીઓ છે, જે લોકોને ટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતે કરવો અને જીકાસની અંદર કઈ રીતે ફોર્મ ભરવું તે વિદ્યાર્થીઓને ખબર નથી, બરાબર? જીકાસની અંદર જે પણ પોર્ટલ જે શરૂ કરવામાં આવ્યું છે એનો માત્ર ઉપયોગ ડેટા એકઠો કરવાનો હતો, એડમિશન કરવાનો નહીં. હજુ કેટલી પણ કોલેજની હજી એક્ઝામ લેવાની બાકી છે ત્યારે જીકાસે એડમિશન કરવાના શરૂ કરી દીધા છે. જે પણ વિદ્યાર્થીઓ જીકાસની અંદર પોતાનું ફોર્મ ભરે છે તે વિદ્યાર્થીઓ પહેલા રાઉન્ડની અંદર એમનું નામ જે પણ જગ્યાએ પ્રાઇવેટ કોલેજની અંદર સિલેક્ટ થઈ જાય છે, તો સેકન્ડ રાઉન્ડની અંદર એ લોકોનું નામ પોર્ટલ પરથી રદ થઈ જાય છે. જેવી કેટલીક સમસ્યાઓ જે એલએલબીના જે વિદ્યાર્થીઓ છે, તો કેટલીક કોલેજો એવી છે કે જેને બાર દ્વારા પરમિશન મળેલ નથી, તેવા તેવી કોલેજોને અત્યારે જીકાસ દ્વારા એડમિશન પ્રોસેસની અંદર હજુ એલએલબીની શરૂ કરવામાં આવી નથી. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજરોજ આખા ભારતભર ગુજરાતની અંદર દરેક જિલ્લાની અંદર જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને માંગણી કરે છે કે જલ્દીથી જલ્દી જીકાસની અંદર જે સમસ્યાઓ છે, જે ખામીઓ છે એને દૂર કરવામાં આવે. અડતાલીસ કલાકની અંદર જો સરકાર આ અમારી આ માંગણીઓ સ્વીકાર નહીં કરે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સમગ્ર ગુજરાતની અંદર ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે.
Nirav Kansara, Gujarat news, Tapi.